એ એક ગુના તો ક્યાં કરે, તારા લાખો ગુના કરે બક્ષીસ. એટલે મહાપુરુષોની વાણીમાં સુંદર વાત કરી છે સાહેબ. જે જે વાણીની અંદર જે આવે ને એની અંદરથી સાર આવે. વાણી શું કહેવા માંગે છે? અને સતાર બાપુએ વાણીની અંદર ખૂબ આધ્યાત્મિક ભેદ આપણને આપ્યો છે કે જાવું રે પિયરીએ મારે, જાવું રે સાસરીએ મારે, અરે એમાં શરમ મને સાની રે, મને બોલાવે સતગુરુ જ્ઞાની. એ હું તો આ ચાલી ભરવાને પાણી રે, મને બોલાવે સતગુરુ જ્ઞાને, ઓ મને બોલાવે સતગુરુ જ્ઞાને. એ પિયુ વિના રે મને ઘડીએ નો ચાલે, પિયુ વિના રે મને ઘડીએ નો ચાલે રે ચાલે, હે મારી વીતી જાય છે જિંદગાની રે, મને બોલાવે સતગુરુ જ્ઞાને. હું તો આ ચાલી ભરવાન પાણી રે, મને બોલાવે સતગુરુ જ્ઞાને. એ પિંગલા નો આ માર્ગ છોડીને, પિંગલા પિંગલા નો આ માર્ગ છોડીને છોડીને હું તો સૂક્ષ્મના માર્ગ જવાની રે, મને બોલાવે સતગુરુ જ્ઞાની, ઓ મને બોલાવે સતગુરુ જ્ઞાની. આ ધરતા ખત પર મારા ગુરુજી બિરાજે, આ ધરતા ખત પર મારો સદગુરુ બિરાજે બિરાજે. મને એવી મળી છે નિશાની રે, મને બોલાવે સતગુરુ જ્ઞાની, ઓ મને બોલાવે સતગુરુ જ્ઞાની. ગગન મંડળમાં ઉન્મુખ છે કૂવો, ગગન મંડળમાં વાલા ઉન્મુખ કૂવો રે કૂવો, એમાં ભર્યું છે અમીરસ પાણી રે, મને બોલાવે સતગુરુ જ્ઞાની, ઓ મને બોલાવે સતગુરુ જ્ઞાની. એ દાસ સતરને ગુરુ અનવર મળિયા, દાસ સતરને ગુરુ અનવર મળી ગયા મળી ગયા. મને વાત બતાવે સાની સાની રે, મને બોલાવે સતગુરુ જ્ઞાની, હું તો આ ચાલી ભરવાને પાણી રે, મને બોલાવે બોલાવે સતગુરુ જ્ઞાની. હું આ ચાલી ભરવાને પાણી, મને બોલાવે કોક સદગુરુ. પાણી એટલે શું? તમારી વાણીમાંથી નીકળેલું દૂધ છે ને, એ જ્ઞાન સંગમમાં રહેતું. હાલ જે કુંભમાં સાધુ સંન્યાસીઓ બધા સ્નાન કરીને ને ત્રિવેણી સંગમ થાય છે. એમ આપણી નાભીમાં જ્યારે સાહેબ ત્રિવેણી સંગમ ચાલુ થાય ને, તો એમાં તમારું જીવપણું જે છે એ મન કદાચી એની અંદર સ્નાન કરે ને, એ પાણીમાં, એ ગંગા સાગરમાં ગુરુજીનું જે સત્સંગમાં જ્ઞાન ધારા આવતી હોય ને, એ અમીરસ કુવામાંથી આવે. બીજા ગગન મંડળમાં કૂવો છે ને, એની અંદરથી અમીરસ પાણી ભર્યું છે ને, એમાં જો મન નાય તો અમર બની જાય એવી વાત છે સાહેબ. ઓમો ઓમો ગોતજો, બીજું ગોતવા જાહો તો પૈસે ને ભાડે ફાંચી રહો. બધું અમે છોડીને પિયરિયું મારે જાવું હા હરીએ, પછી શરમ છે નહીં. આપણે ભારત ભૂમિમાં વરેલા છીએ, આપણે શિવના બાળકો છીએ, રામના બાળકો છીએ, નારાયણના બાળકો છીએ. આપણે ભારત ભૂમિમાં જન્મ લીધો ને એનાથી વિશેષ આપણે ન હોવું જોઈએ સાહેબ. બીજા દેશો આપણી સંસ્કૃતિ અપનાવીને આપણે કેમ પાછા પડીએ, એમાં આપણને શરમ હોવી જોઈએ નહીં. ખરા હૃદયથી ખરા ભાવથી તમે ભજશો તો ભગવાન પ્રગટ થાય. આ એના એ જ કુળમાં પ્રગટ થાય, બીજો ગોતવા જવો પડશે નહીં. એટલે ખૂબ હળી મળી ભજન કરી બધા રામમય રહેજો, એકતા રાખજો. એકતા રાખશો તો કોઈની તાકાત નથી તમારો વાળ કોઈ વાંકો કરી શકે. એક લાકડીને જુદી પાડો ને ભાગો ને તો ભઈ જાય, પણ દહનો ભારો કરીને ભાગવા તો ના મેળ પડે. એટલે બધા હળી મળીને રહેજો. જીવનમાં ખૂબ આવા સંતોના ટચિંગમાં રહી આપણું જીવનનો ઉદ્ધાર કરજો, એ જ વિનંતી સાથે સૌ સંતોના ચરણમાં પધારેલા હરિગુરુ સંતો મહાપુરુષો, તમામ ભારતની નારી શક્તિના ચરણોમાં વંદન કરી વાણીને વિરામ કરો. બોલો રામચંદ્ર ભગવાન કી, સદારામ બાપાનો, ગરવા ગિરનારી મહારાજ કી જય.